આદિવાસી સમાજના દિગ્ગજ નેતા અને ડેડિયાપાડા મત વિસ્તારના ધારાસભ્ય, અમારી આમ આદમી પાર્ટીના ક્રાંતિકારી યુવા નેતા ચૈતરભાઈ વસાવાને રાજપીપળાની કોર્ટમાંથી જામીન મળી ચૂક્યા છે.
ચૈતરભાઈ વસાવા સાહેબ ટૂંક જ સમયમાં બહાર આવી રહ્યા છે, ત્યારે આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ છવાયેલો છે. ગોપાલભાઈ ઇટાલિયા જણાવ્યા અનુસાર આપણે જણાવીએ છીએ કે ગોપાલભાઈ ઇટાલિયા કોણ છે એ પણ તમને જણાવી દઉં. ગોપાલભાઈ ઇટાલિયા ચૈતરભાઈ વસાવાના વકીલ છે. ચૈતરભાઈ વસાવાના વકીલે જણાવ્યા અનુસાર તમને બતાવી રહ્યો છે કે ચૈતરભાઈ વસાવા ટૂંક જ સમયમાં બહાર આવી રહ્યા છે, પરંતુ એમના પત્ની શકુંતલાબેનને હજુ સુધી જામીન નથી મળેલું. ચૈતરભાઈ વસાવાને જામીનના આધારે બહાર લાવવામાં આવી રહ્યા છે. સાથે સાથે એ પણ સવાલ ઊભો થઈ રહ્યો છે કે ચૈતરભાઈ વસાવા બીજા નેતાની જેમ આમ આદમી પાર્ટી છોડીને બીજેપીમાં જોડાઈ શકે છે? શું છે, સાચી વાત છે આ? પરંતુ મિત્રો, આમનો જવાબ તમારા comment બોક્સમાં લખવાનો છે. જેમ કહેવાય છે કે દિલ્હીના મુખ્યમંત્રી 7 તારીખે આવ્યા હતા, તે ખુલ્લેઆમ જાહેરાત કરી દીધી હતી કે ભરૂચ લોકસભા ચૂંટણી ચૈતરભાઈ વસાવા લડશે. પરંતુ એક સવાલ એ ઊભો થાય છે કે બીજા બે ધારાસભ્યો છે એ રાજીનામું આપીને બીજેપીમાં જોડાઈ ગયેલા છે, તો આવું જ કરશે ચૈતરભાઈ વસાવા બી? ના ના મિત્રો, આવું તો નહીં કરી શકે. આદિવાસી સમાજમાંથી આવેલા એવા ધારાસભ્ય આજે 1.5 મહિનો જેલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. દિલ્હીના હાઈકોર્ટે યાની કે સુપ્રીમ કોર્ટે
અને અરવિંદભાઈ કેજરીવાલા એવું બી કહી રહ્યા છે, આ છે આપણો પાવર આમ આદમી પાર્ટીનો.
જેલમાંથી મુક્ત કરવામાં આવેલા છે અને ટૂંક જ સમયમાં જામીનથી બહાર આવી રહ્યા છે.
જ્યાં મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ એવું બી કહીને ગયા હતા કે એકવાર ચૈતરભાઈ વસાવા બહાર આવશે તો ફરી અમે ગુજરાત આવશું.
જય હિન્દ, વંદે માતરમ.
શું સાચી વાત છે? અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ ગુજરાત આવશે? ક્યારે આવશે એની ડેટ ડિક્લેર થઈ નથી. ડેટ ડિક્લેર થશે તો તરત જ તમને આ જ ચેનલ પર જાણવા મળી જશે. જ્યાં મિત્રો, આદિવાસી સમાજની અંદર ખુશીનો માહોલ છવાયેલો છે અને આજે આદિવાસી સમાજના એક નેતા ખૂબ જ સારું કામ કરી રહ્યા એવા ચૈતરભાઈ વસાવા. જ્યાં મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.